કારણે બેંકોવાળા પણ હવે થોડા ગભરાય છે કે ભાઈ પશુપાલકોને લોન કઈ રીતે આપવી, કેમ કે એનું કારણ છે કે આ ફરતું પૂંછડું છે, આજે એની પાસે છે કાલે નથી, વેચી પણ નાખે, તો લોનવાળાને પછી કઈ રીતનું રિકવર કરવું? આવા ઘણા. હાલો મિત્રો, નમસ્કાર. Mr_tabelavala. ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ છે કે અમારે તબેલો કરવો છે પણ અમારી પાસે રોકાણ નથી, કોઈ લોન યોજના જો મળતી હોય, કોઈ સરકાર તરફથી સબસિડીવાળી લોન મળતી હોય તો અમારે આ ધંધાની અંદર ઉતરવું છે. તો મેં અગાઉ કીધું એમ કે જો તમે ફક્ત ને ફક્ત તબેલો કરવા માટે થઈને જ લોન લેતા હો તો મારી પોતાની એવી એક ભાવના છે કે ભાઈ હકીકત જણાવું તમને, કારણ કે લોન લઈને તમે કોઈ પણ ધંધો શરૂ કરશો તો એ મારી દૃષ્ટિ પ્રમાણે બરોબર નથી. પણ આજમાં છતાંય આપણે લોનની સંપૂર્ણ માહિતી આપીએ, કારણ કે હકીકતમાં કોઈ વ્યક્તિઓને જરૂર છે જ અથવા તો કોઈને એ રીતે જ કરવું છે તો એના માટે કોઈ માહિતી હોય તો સારું પડે. બાકી લોન લઈને કોઈ પણ ધંધો શરૂ કરાય એ મારી દૃષ્ટિ પ્રમાણે અનુકૂળ નથી, કારણ કે તમારી પાસે પોતાની પાસે એટલી મૂડી તો હોવી જ જોઈએ કે જેની અંદર તમે ધંધો શરૂ કરી શકો અને પછી ધંધાને સ્ટેબલ અથવા તો અપ લઈ જવા માટે થઈને લોન લેવાય. લોન હકીકતમાં એ વસ્તુ છે. તો મિત્રો, લોન પશુપાલકો માટે આમ ગણો તો બહુ ઝાઝી બધી જગ્યાએ મળે છે, પણ હકીકતમાં કેવું હોય છે કે ગામડાઓની અંદર અથવા તો જે કોઈ pashupalan અત્યારે કરી રહ્યા છે, જે જૂનવાણી છે અથવા તો કોઈ નવા છે, તો એવા વ્યક્તિઓ અમુક અમુક એવા ગામડાઓની અંદર રહેતા હોય કે ત્યાં સુધી સાચી અથવા તો પૂરી માહિતી હોતી નથી. જેના કારણે કેવું થાય કે એ લોકોને લોન લેવી છે પણ લોન કઈ રીતે લેવી, ક્યાંથી લેવી, કોને મળવું, આ વસ્તુનો સૌથી મોટામાં મોટો પ્રશ્ન હોય. અથવા તો વધુ ભાગના વ્યક્તિઓ કે જેને એ વસ્તુનો ખ્યાલ નથી અને બીજાને પૂછવાથી એને ઝીઝક થાય છે, જેના કારણે એ લોકો લોન તો લેવી છે અથવા તો એની પાસે અત્યારે કોઈ એવા વ્યક્તિઓ પણ હશે કે જેને તબેલો શરૂ છે, વર્ષ બે વર્ષ થઈ ગયા છે, સારી ઇન્કમ પણ મેળવતા હોય, પણ હવે એને આગળ જવું છે તો એના માટે એને બજેટ ઘટતું હોય. તો આવા ઘણા બધા પ્રશ્નોનું આજે સોલ્યુશન લાવીએ. પછી એક એવી સહાય પણ છે સરકાર તરફથી કે તમારી પાસે 4 કરતાં વધુ ગાયો હોય તો કોઈ લોન નહીં, પણ સરકાર તરફથી એવી સહાય મળે છે કે જેની અંદર તમે 4 ભેંસો તમારી પાસે હોય તો એક ભેંસે 30 રૂપિયા લેખે મહિને એક ભેંસના 900 રૂપિયા તમને સરકાર ફાળવે છે. વચ્ચે આ સ્કીમ બંધ થઈ ગઈ હતી, પણ હાલ અત્યારે શરૂ છે. જો તમે ગાયો પાળતા હોવ, તમારી પાસે ગૌશાળા હોય તો આ તમારા માટે. હવે આ જે વસ્તુ છે એ ક્યાં લેવી? તો ગાયો માટે તમારે ફોર્મ pashupalan વિભાગમાં અથવા તો તમારા આજુબાજુમાં શહેરમાં જ્યાં ક્યાંય પણ સરકારી દવાખાનું હોય ત્યાં એના ફોર્મ ભરાય છે. હવે વાત કરીએ આપણે લોનની.
તો મિત્રો, પશુપાલનમાં એવી અફવાઓ હરેક જગ્યાએ ફેલાયેલી છે કે એની અંદર કોઈ લોન આપતા નથી. જ્યાં ક્યાંય પણ જાઓ તો એક જ વાત જાણવા મળે કે ભાઈ bheso ઉપર કોઈ લોન ન આપે, gayo ઉપર કોઈ લોન ન આપે. અને હકીકતે આ અફવા ફેલાવવાનું મોટું રીઝન પણ ક્યાંક ને ક્યાંક પશુપાલકો જ છે. એનું કારણ છે કે લોન લે, લોનની ભરપાઈ ન થાય અથવા એવા કોઈ પણ વ્યક્તિઓ હોય, 100 એ 5 વ્યક્તિ હોય જ કે જે લોન લીધા પછી એના પશુઓને મૃત ઘોષિત કરી દે અથવા કોઈ કારણોસર પશુ મરી ગયા છે એવું દેખાડી અને એમાંથી જે કાંઈ એની માથે વીમો હોય એમાંથી રિકવર પછી બેંકને કરવું પડે. જેના કારણે બેંકોવાળા પણ હવે થોડા ગભરાય છે કે ભાઈ પશુપાલકોને લોન કઈ રીતે આપવી, કેમ કે એનું કારણ છે કે આ ફરતું પૂંછડું છે, આજે એની પાસે છે કાલે નથી, વેચી પણ નાખે. તો લોનવાળાને પછી કઈ રીતનું રિકવર કરવું? આવા ઘણા બધા પ્રશ્નોના કારણે પછી લોનમાં થોડીક કહેવાય ને સ્ટ્રિક્ટ કામકાજ થઈ ગયું, જેના કારણથી પશુપાલકોને જે સારા વ્યક્તિઓ અથવા હકીકતમાં જેને જરૂર છે એવા વ્યક્તિઓને તકલીફ થવાની શરૂ થઈ ગઈ. તો મિત્રો, પેલી લોન તમારે ત્યાં ક્યાંય પણ અમૂલ ડેરી હોય, માહી ડેરી હોય અથવા બનાસ ડેરી હોય, તો આ તમામ ડેરીઓની અંદર પશુપાલકોને અવારનવાર સબસિડીવાળી લોન અથવા કંઈક ને કંઈક સહાય, અથવા તો તમે કોઈ પણ માનો કે કુટી મશીન લ્યો છો અથવા તો કોઈ પણ એવું તમે કોઈ તબેલાના લગતા શેડ બનાવો છો, તો એની અંદર લોન અને સબસિડી આ બંને મળે છે. પણ તમે એની અંદર દૂધ ભરતા હો તો માનો કે તમે આખું વર્ષ કોઈ પણ સર્વોત્તમ ડેરીમાં, માહી ડેરીમાં અથવા તો કોઈ પણ સહકારી ડેરીની અંદર તમે દૂધ ભરો છો અને હવે તમારે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી છે અથવા તમારે શેડ બનાવવો છે અથવા પશુ તમારે વધારવા છે, તો એવા સમયની અંદર આ ડેરીઓ તમને સહાય કરે છે અને એ સહાયની સાથે સાથે તમને સબસિડી પણ આપે છે. ઘણી વખત એવું બને કે તમે માનો કે દૂધ ભરતા નથી, પણ તમારા ગામની અંદર જે ડેરી છે એની સાથે તમારે સારા કોન્ટેક્ટ હોય અને એ લેખિતમાં આપે તો એનાથી પણ એક લેટર પેડ આવે છે જેની અંદર એ લખાણ કરેલું હોય અને એ લોનની અંદર માંગશે કે ભાઈ તમે લોન મૂકો છો તો તમારે આ એક પેપર જોઈશે, એટલે એ પેપર તમને એ ડેરીવાળા પાસેથી મળી રહેશે. બીજું, pashupalan લોન લગભગ લગભગ દર વર્ષે હોય જ છે, પણ pashupalan લોનની અંદર અમુક એક લિમિટ હોય છે, અમુક એનો ક્રાઇટેરિયા હોય છે, એની અંદર જ તે લોન હોય. જેમ કે તમારી પાસે પોતાની જમીન હોવી જરૂરી હોય, જેમ કે તમારી પાસે અમુક પશુઓ હોવા જરૂરી હોય. પછી એની અંદર એ લોન આમ અમુક સમય દરમિયાન હોય અને એ પછી એનો જે સાઈડ છે એ બંધ થઈ જાય છે. એટલે pashupalan લોન લેવા માટે તમારે એમાં પણ pashupalan ઓફિસ અથવા તો પશુ દવાખાનું, આપણે જે સરકારી દવાખાનું હોય ત્યાં, અથવા ઓનલાઈન પણ તમે ચેક કરી શકો. અને અત્યારે તો સુવિધા આઈ ખેડૂત નામનું પોર્ટલ બહુ સારામાં સારું આવી ગયું છે કે જેની અંદર હરેક પ્રકારની લોન, હરેક પ્રકારની સબસિડી, હરેક પ્રકારના સંસાધનો ખરીદો ત્યારે અવારનવાર સમયે સમયે એની અંદર અપડેટ આવતી રહી છે. એટલે તમે જો આઈ ખેડૂતનો ઉપયોગ કરતા તમને ખ્યાલ હોય અથવા આવડતું હોય તો ઠીક છે, નહીં તો તમારે અમુક અમુક સમયે જ્યારે જ્યારે પણ આ લોકો ન્યૂઝમાં પણ આપતા હોય છે અને વિડીયોના માધ્યમથી અત્યારે તો ઓનલાઈનમાં પણ બધે જોવા મળતું રહે. પણ જ્યારે આઈ પોર્ટલ શરૂ હોય ત્યારે આઈ ખેડૂતની અંદર તમે તમારી અરજી કરી શકો છો, તમે એની અંદરથી કયા કયા પેપરોની જરૂર છે એ માહિતી લઈ શકો છો અને એની અંદર તમે જો ફોર્મ ભરી દો અને પછી એ ફોર્મ જે છે આઈ ખેડૂતની અંદર જે કાંઈ પણ સબસિડી ને જે કાંઈ લોનની પ્રક્રિયા છે એની અંદરના જે પેપર છે એ તમારે તમારા ગ્રામ સેવક, હરેક ગામની અંદર એક ગ્રામ સેવક હોય છે, એ ગ્રામ સેવકની હસ્તક તમારે જે કાંઈ પણ તમારે લોન અથવા સબસિડીવાળી કોઈ પણ વસ્તુની તમે ખરીદી કરી તો એના પેપરોની આપલે અથવા તો એની કોઈ પણ માહિતી તમને ગ્રામ સેવક પાસેથી મળી રહેશે. હવે આનાથી ઉપર જઈએ તો બેંક સુધી આપણે જઈએ તો મોટી લોન લેવી છે, 2-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયાની લોન લેવી છે અને એ લોન તમને ગામડામાં જો તમારે ક્યાંય એસબીઆઈ બેંક હોય અથવા યુનિયન બેંક હોય, જેમ કે સરકારી લાગુ પડતું હોય એવી બેંકોની અંદર પશુપાલન લોન હર વર્ષે અલગ અલગ હોય છે. જેવી રીતે આ આઈ ખેડૂતની અંદર અને એમાં બધામાં લોનમાં ફેરફારો આવતા હોય એની હારોહાર આ પશુપાલન લોનની અંદર પણ તો આ 2025માં 2025 પશુપાલન યોજના તરીકે અત્યારે જે લોન મળે છે એમાં 1 લાખથી લઈ અને 10 લાખ સુધીની લોન મળે છે. ઘણા બધા વ્યક્તિઓ એવું કહે છે 50 લાખની લોન મળે છે અને આટલી મળે છે, પણ હકીકતમાં તમે જો તમારી પાસે ઘરની જમીન હોય, તમે પોતે ખેડૂત ખાતેદાર હોવ તો વધારે સારું પડે. કેમ કે ઘણીવાર કેવું થાય કે તમે ભાડાની જગ્યા ને બધું તમે ઓપ્શન બધા આપેલા હોય લોનની અંદર કે ભાડાની જગ્યાવાળાને કઈ કઈ ડોક્યુમેન્ટ જોવે, પોતાની જગ્યા હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોવે, કેટલા પશુ હોય તો કેટલી લોન મળે, બધી વસ્તુમાં વિભાગ બબે હોય જ છે. પણ એની અંદર કેવું થાય કે તમારે જો પોતાની જગ્યા હોય તો ઘણો બધો ફેર પડે, કારણ કે તો તમે મેક્સિમમ લોન ઉપાડી શકો. જ્યારે તમે ભાડાની જગ્યામાં કેમ હોવ ત્યારે મેક્સિમમ લોન મળતી નથી, ત્યારે મિનિમમ આંકડો આવી જાય છે. હવે કેવું છે કે આ લોનની અંદર માનો કે તમે કોઈ ગામડાઓની અંદર વસવાટ કરો છો, બરોબર, અને તમે ત્યાં બેંકની અંદર લોન અપ્લાય કરો છો તો ત્યાં તમને 5 લાખથી વધુ લોન મળતી નથી. કારણ કે ગામડાઓની અંદર જે કાંઈ પણ બેંક હોય એની એક સીમા હોય અને એ સીમા દરમિયાન એ લોકોને લોન અથવા તો કોઈ પણ પૈસાની લેવડ દેવડ કરવાની હોય. હવે એવા સમયની અંદર તમે ત્યાં પછી 10 લાખની લોન મેકો તો થતી નથી. એટલે એની તમને જ્યારે માહિતી ન હોય ત્યારે તમે બેંકના મેનેજર સાથે વાતચીત કરી અને એની પાસેલી જે કાંઈ પણ ફોર્મ લેવાનું છે લઈ અને તમારી મોટી શાખા જ્યાં પણ શહેરની અંદર હોય ત્યાં એ અપ્લાય બેંક થ્રુ જ કરવાની હોય છે, પણ તમારે એ રિક્વેસ્ટ નાખવી પડે છે મેનેજરને. જ્યારે એ મેનેજર એ રિક્વેસ્ટ નાખે છે, તમને એક ફોર્મ સબમિટ કરવા માટે આપે છે, એ ફોર્મ કમ્પ્લીટ કરી અને તમે જ્યારે શહેરની અંદર એ વસ્તુનું અપ્લાય કરો ત્યારે તમારા અમુક ડોક્યુમેન્ટ અને તમારી પછી જેવી વાતચીત અથવા તમે જે પ્રમાણે લોન મેકો છો પછી એ પ્રમાણેની લોન તમારી કમ્પ્લીટ થઈ જાય છે. અને હાલમાં હું એ જ તૈયારીમાં છું, ભલે એક જગ્યા પરથી પણ કોઈ સારા એવા એક કર્મચારીની સાથે વાતચીત થઈ જાય કે જે થોડાક સમય કાઢી શકે, જેનો હું તમને લોકોને નંબર આપી શકું અને એ નંબર પર તમે કોલ કરો ત્યારે તમને પાકી માહિતી મળી રહે. કેમ કે આની અંદર લોનમાં કેવું હોય કે ક્યાંક ને ક્યાંક નાની હુની ચૂક થઈ જતી હોય, જેના કારણે લોન પાસ થતી નથી. અથવા તો ઘણી વખત એવું પણ બને છે કે અમુક ગામડાઓની અંદર કે અમુક જગ્યાઓની અંદર એ બ્લોક હોય છે એરિયા કે જેની અંદર એ લોન નથી મળતી. કારણ કે મેં અગાઉ કીધું એમ કે ઘણા બધા વ્યક્તિઓએ લોન બાબતમાં પૈસા નથી ભરેલા અથવા તો કોઈ પણ કારણોસર હોઈ શકે, આપણે કોઈને બ્લેમ નથી કરવું, પણ કહેવાનો મતલબ કે એવા કારણોસર તમારા એરિયા બ્લોકેજ હોય તો એમાં લોન મળવાની શક્યતા રહેતી નથી. ભલે તમે સારા એવા વ્યક્તિ હોવ, તમે બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કર્યા હોય, છતાં પણ જ્યારે તમે લોનની અપ્લાય કરો છો ત્યારે તમારા પેપર જ્યારે ચેક થાય ત્યારે લોન રિજેક્ટ થઈ જાય છે. અને સાથે સાથે લોનની અંદર તમારે પશુઓનો વીમો લેવો ફરજિયાત રહેશે. જોકે એ બધું લોનની દાયરામાં જ બધું આવી જાય છે, પણ છતાં પણ એક આ વસ્તુ પણ ખ્યાલ ના હોય તો એ તમે જોઈ શકો. અને મિત્રો, આ હાલના સમયમાં લોનને લગતી, સબસિડીને લગતી આવી તમામ માહિતીઓ માટે તમારે ક્યાંક ને ક્યાંક ઓનલાઈનનો સહારો લેવો પડશે. અને જો તમે ઓનલાઈન નથી ચલાવી શકતા અથવા તમને નથી ફાવતું તો જે કોઈ પણ તમારા ભાઈબંધ મિત્ર અથવા કોઈ પણ બીજા વ્યક્તિઓને મદદ લઈ અને આઈ ખેડૂત પોર્ટલ, pashupalan વિભાગ અને બેંકની અંદર જે કાંઈ પણ નવી યોજનાઓ આવતી હોય એનું અપડેટ લેતું રહેવું. અને ઘણી બધી વખતે આપણે માર્કેટિંગ યાર્ડની અંદર પણ ઘણી બધી સહાય યોજનાઓ, જેમ કે અત્યારે હાલમાં બધા વૃક્ષો મળે છે અને એ પણ બહુ સારી એવી નાની કિંમતમાં, કારણ કે તમે વૃક્ષો લેવા જાઓ તો બજાર ભાવ બહુ ઊંચા હોય છે. એટલે આપણે માર્કેટિંગ યાર્ડની અંદર એ લોકો આ પણ એક સુવિધા ઉપલબ્ધ કરે છે કે ભાઈ અમુક અમુક સમયે મળતા હોય, જ્યારે પછી વૃક્ષો ખાલી થઈ જાય ત્યારની વાત અલગ છે, પણ એ સમયે સમયે તમે જો અપડેટ લેતા રહો અને સમયે સમયે એની સાથે જોડાયેલા રહો તો આ તમને તમામ માહિતી મળતી રહે. અને આપણી પાસે પણ કંઈક આને લગતી કંઈ પ્રોપર એવી બીજી કોઈ નવી માહિતી અથવા તો અપડેટવાળી માહિતી આવશે તો ફરીથી આના ઉપર એક વીડિયો બનાવશું. જો હજી તમે અમારી ચેનલમાં નવા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આવો અમારી આ ફેમિલીમાં અને સાથે મળીને સૌ કંઈક આગળ વધીએ અને કંઈક કરીને બતાવીએ. ચાલો મળીએ કંઈક નવા વીડિયો નવા ટોપિક સાથે. રજા આપો. Mr tabelavala, bye.